સગાઈનું કામકાજ બધું પતી ગયું છે. હવે સગાઈ થઈ ગઈ છે. રાતના ઘરે આવી ગયા. બધા એને જમવા માટે બિરયાની ને બધું મંગાવ્યું છે. દીપકભાઈ સલાડ ને બિરયાની, તો બધા ખાઈ પી અને આરામથી સૂઈ જાય. અને બધા મહેમાનો પણ બેઠા છે જમવા અને અહીંયા બધાય જમવા બેસી ગયા છે વહેલા વહેલા ખાઈ પી.
તમે બેસી ગયા જમવા?
અને અત્યારે મોડું થઈ ગયું છે, રાતના વાગી ગયા છે 12 અને હવે સૂઈ જાય અને પછી હવે સવારે ઉઠીને વહેલા વહેલા ઉઠી જાય.
ચલો, સરસ, એક નંબર. હાલો, હું જોઈએ દાદા?
હાલો, મળીએ સવારે. ઓકે, ચાલો.
અચ્છા,
હવે યાર, એક ચમચી આપો.
હા, દબાતી
ઇડલી બી પણ એક પ્લેટ છે.
વડાનો નાસ્તો અવાર અવારમાં લઈ આવ્યા છે ભાઈ દીપકભાઈ. ઇડલી વાળાનો નાસ્તો આવી ગયો છે સવાર સવારમાં આજે. અને આજે છે રવિવાર અને સગાઈનું કામ પતી ગયું છે ફર્સ્ટ ક્લાસ અને બધું થઈ ગયું છે એકદમ ધબધબાટી બહાટી. અને અત્યારે સવારમાં બધા જ સુતા હતા, રાતના આખી રાત સુતા અને સવારે નાસ્તો આવી ગયો છે જબરદસ્ત ઇડલી વાળાનો મસ્તથી.
ભાઈ
તો હવે આમાં નાસ્તા કરવામાં બધા ધબધબાટી છોડે છે.
વચ્ચે. આમાં નાખતો.
હિરલબેન પીરસે છે બધાને વડા અને
ડાયરેક્ટ નાખજો ને.
હિરલ ડાયરેક્ટ નાખો. હા,
અમને તો વધારે ઓછી હાલે.
વાહ, નાસ્તો ચાલુ છે. નાસ્તો
આપણા લોકોને આપી દે.
જો નાસ્તો ચાલુ છે. અમારે મિતાનભાઈને નાસ્તાની કઈ પડી નથી, મોબાઈલમાં બીજી છે. બાને વડા, બા વડા ખાવા કે ઇડલી? બા ઇડલી.
વાળું કાઢ ને એક વાળું તું કાઢ અને એક વાળું હું ખાય.
હાલો હાલો,
અરે બહુ બધી છે, લો.
નહીં, રેવા દો, એને ખાવા દો.
અરે 10 છે, 10.
વડા તો બહુ છે.
10 છે વધારે.
હજી છે બાકી બધા.
લે તો આપો ને.
બસ, સાંભાર નાખું.
બધાય નાસ્તો કરી રહ્યા છે અત્યારે પ્રેમથી.
એ બહુ તૈયાર.
ચેતન ક્યાં છે? ચેતન નથી.
આ બે પ્લેટ એટલે એક પર કેટલા
જોઈએ.
હજી આમાં બે બે આપવું છે. ટોટલ લોકો બાકી છે.
એમાં ચાર
લાવ, એ લોકો એના વાળા ખાઈ.
નાસ્તા છે.
નહીં નહીં, બે બે બે, ચાર જણા.
બસ બસ, નાસ્તો કરો પ્રેમથી.
મને વડા ખાય.
ને વડા અને મસ્ત ઇડલી ને બધું આવી ગયું છે ને ખાય છે ને ચટણી સાંભાર બધું રેડી છે. ને બધા અમે લોકોએ રાતના મોજ કરી, અત્યારે પણ ખાવા પીવામાં મોજ જ કરવાની છે અત્યારે આપણે. અને સગા દર્શન બાકી, ચેતન
હજી ચાર બાકી છે.
બધાય બાકી જ છે. હવે આમાં આ લોકો ખાઈ લે તોય બાકી જ છે.
નહીં, આ લોકો જમી લે પછી એ લોકો
હાલો, તો હવે નાસ્તો પાણી કરી લઈએ અને બસ.
લાગે તો એમાં ઓલો લાડી નાખી, થોડું પાણી નાખી દેજો ચટણીમાં.
વાટકીમાં દે ને ચટણી.
ભારતી ભાઈ બેસી જા ભાઈ. એવું જાડું લાગે ને તો પાણી નાખી થોડી ઓલી કરી નાખો.
છે ને ચટણી બધી કાઢ નાખી.
ચટણી નથી.
હજી સુધી મેં કીધું નથી.
હા.
બંને ખોલી નાખી હતી. પણ છે તો પણ છે.
એને એટલે એમાં પાણી નાખી દે ને તો હું ઓલી થઈ જાય થોડી.
પાણી નાખું.
એ લોકો પાણી જ નાખે ને.
સાંભાર બી ભાઈ નાસ્તામાં વડાજી આવ્યા હતા, એ અત્યારે ખતમ થઈ ગયા છે. પાછા લેવા ગયા છે દીપકભાઈ, કેમ કે અહીંયા અમારે પલટન બહુ ઝાઝી છે, વધારે પલટન થઈ ગઈ અને બધું સવાહા થઈ ગયું. સવાહા ગઈ ને, સવાહા સ્વાહા થઈ ગયું બધું. તો હવે નાસ્તો તો તમને ખબર છે, સવારમાં ભૂખ લાગી હોય બધાને અને મજા આવી ગઈ નાસ્તો કરવાની. પણ અમે લોકો 4-5 જણા બાકી રહી ગયા છે, 4-5 જણા બાકી રહી ગયા, એટલા માટે દીપકભાઈ પાછા લેવા ગયા છે નાસ્તો. હવે દીપકભાઈ પાછા આવે નાસ્તો લઈને, તો પાછા આપણે નાસ્તો કરીએ. ધબધબાટી બહાટી મળીએ હવે પાછા નાસ્તામાં. અત્યારે હવાર હવાર આ લોકો બધા નાસ્તો કરીને બેઠા છે અહીંયા. જો બીજી વાર નાસ્તો પાછો આવી ગયો છે ભાઈ, પાછો મંગાવવો પડ્યો નાસ્તો, કેમ કે ઘણા માણસો વધી ગયા હતા, નાસ્તો ઓછો પડ્યો હતો. પહેલાં અમે લોકો લાવ્યા હતા 500 રૂપિયાનો નાસ્તો મસ્ત, પણ હવે પછી વડા આવી ગયા છે પાછા, તો પાછો ચટણી ને ઇડલી ને બધું આવી ગયું છે. તો મને પણ આમાં ચટણી ને ઇડલી આપી દો એટલે હું પણ નાસ્તો કરી લઉં. નાસ્તામાં વડા આવી ગયા છે, વડા સાંભાર. આ લોકો બધા નાસ્તો કરીને બેઠા છે અહીંયા અને અમે લોકો પણ નાસ્તો કરવા બેસી ગયા છે. બસ ને બસ. હાલો, ઇડલી સાંભાર, વડા. આ વડા છે, વડા મેંદુ વડા કહેવાય ને. હા, બહુ મસ્ત વડા હોય અહીંયાના નાલા સોપારાના.
મસ્ત છે. આ ટોપલા વાળા પણ હારા ન હોય.
ક્રિસ્પી છે, સારા છે, એકદમ ટેસ્ટી છે, મસ્ત છે. તો હાલો બધા નાસ્તો કરવા. ચાલો પછી ફરી મળીએ બપોરના જમવામાં. સવારનો નાસ્તો તો થઈ ગયો છે, નાસ્તો કરી લઈએ, પછી બપોરના જમવામાં મળીએ. Okay, bye.
મારે ચેતના
હું ડાયરેક્ટ પીવું એમ ના, ચટણી નહીં.
ચેતનને ખોટું લાગી જાય.
ને દીપકભાઈ પણ આવી ગયા છે હવે નાસ્તો કરવા માટે, કેમ કે દીપકભાઈ અત્યાર સુધી બધા કામમાં બિઝી હતા, નાસ્તો લાવવામાં બિઝી હતા, દોડાદોડ કરવામાં બિઝી હતા ભાઈ. તો હવે છે ને દીપકભાઈ નાસ્તો કરી રહ્યા છે, તો દીપકભાઈ પણ આવી ગયા છે. અમે લોકો બધા નાસ્તો કરી રહ્યા છે. દર્શનભાઈને જવાનું છે બહાર, એટલે તૈયાર થઈ રહ્યા છે ફટાફટ. શૂટિંગમાં જવાનું છે? હે હા, તો શૂટિંગમાં ક્યાંક જવાનું છે ને. સલમાન ખાનનું નથી પણ બીજા કોઈક નો હે. ઠીક છે, હાલો હવે નાસ્તો કરીને મળીએ પાછા.
ભાઈ મિત્રો સલમાન ખાન.
હા, જય શ્રી કૃષ્ણ, પધારો, welcome, સ્વાગત છે. આવો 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 આવો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ, આવો આવો. અહીંયા સટ્ટા ઓલું કર.
ઠાકોર આજે
એમ હાલે પાથરું તો જોઈએ હો. હા,
ભાઈ એમ બેસો ચેતન આગળ થોડી બેસો. કેમ છો બેટા? પેલા પંખો ચાલુ કર બેટા. બરાબર આવી ગયા? ગરદી હતી ટ્રેનમાં? બહુ જ ગરદી હતી.
આજે મેગા બ્લોક.
સન્ડે મેગા બ્લોક હતું ને. આ લોકો ભાઈ જઈને આયા. જા ઓલા ભાઈ તો છે કે ઓલા વિદેશમાં આવી ગયા. શું નામ એનું?
મહેમાન આવી ગયા છે રીતિકાને તેડવા માટે. અટાણે રીતિકા કાલે આવી હતી ને, કંકુ પગલા કરવા માટે આવ્યા હતા ને અહીંયા ઘરે, તો મહેમાન આવ્યા છે તેડવા માટે.
મારા ભાઈ કેમ છે ભાઈ?
ચા પાણીની વ્યવસ્થા કરી દીધી છે. બાને એ પૂગી ગયા છે. અમે લોકો અમારે
અમારે સમજ્યા કે મેં કીધું હવે અમારી સેવા રીતિકા કરે.
હવે રીતિકા આવી ગયા એટલે અમારે ટેન્શન નથી. કા ટેન્શન રીતિકા?
એટલે તમે
રીતિકા રીતિકા આવી ગયા એટલે અમારે ટેન્શન ઓછું થઈ ગયું હવે. રીતિકા આવી ગયા એટલે અમારે ટેન્શન ઓછું.
અમારે એક દીકરી આવી ગઈ.
હાલો ચા પીવા આવો.
અમારા ઘરમાં દીકરી એક ઘટ, અમારા ઘરમાં એક દીકરી આમે ઘટે છે.
હા
કોણ ચાલે છે? હા, તો એમના માટે કોફી બનાવી દે. કોફી
બનાવતા.
હા,
એવું થોડું હાલે.
ચા તો હું પીવું છું, પણ મારે પીવી નથી. હું એક જ ટાઈમ સવારે દૂધ.
ઠીક છે, દૂધ બનાવે, કોફી બનાવે, કોફી બનાવે.
ચા, દૂધ પીવું કે ચા, કોફી, કાંઈ નહીં. કાંઈ નહીં. ગળા ઓલરેડી ખરાબ જ છે બધા.
એને પીવું તો પડશે તમારે. એ તો હમણાં નહીં તો 5 મિનિટ પછી પણ પીવું તો પડશે.
એ નહોતું એમ ને લે,
ના ના ના, એ તો આપે રીતિકા. ના ના ના, રીતિકા, આપ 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 ચા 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 આપો.
ઘરનું જ દૂધ છે અમારે,
અરે એમ એ નથી પીતા, એ નથી.
અમે બહારથી નથી લાવતા.
એમના માટે દૂધ બનાવી દે મને.
કા હિરલ, આપણે ઘરનું જ દૂધ છે.
કોફી આપણે આ પીતા નથી, કોફી બનાવી.
હા.
જોઈએ હવે. જસલકમાંથી લાવ્યો છે તું?
સમોસા પાવ લ્યો ખરી હરી. સમોસા પાવ આજ કા નાસ્તા. 5:30 વાગી ગયા છે. સમોસા પાવ આવી ગયા છે. નાસ્તો પાણી કરી લઈએ. રીતિકાને તેડવા આવ્યા છે આ લોકો. કાલે અમે કંકુ પગલામાં આવી ગયા હતા રીતિકાબેન અહીંયા આપણા ઘરે. આજે આ લોકો તેડવા આવ્યા છે એના મમ્મીને એ લોકો. તો નાસ્તો પાણી કરી લઈએ. અને 5:30 વાગ્યા છે.
પેંડા છે ને?
બધા નાસ્તો લાવ્યા છે, સમોસા પાવ નહીં.
પેંડા ખવડાવે.
એ લીધું કે ઓ વાંધો.
એ લે.
લ્યો ભાઈ.
ટાઢું પાડે.
હાલો, હવે નાસ્તો કરી લઈએ.
સવારની નીંદર જ કરે સાહેબ ઈ.
બહુ નીંદર આવે.
સમોસા પાવ ખાઈ લઈએ.
પરમ દિવસે ત્યાં જ આવ્યો હતો.
પૂરી થઈ ગઈ.
ચાલો.
હવે
નીંદર જ કરે.
હવે રાતના
હમણાં ઊભો થયો.
બાય. ચાલો.
અરે ના ન પડે.
બસ, ધ્યાન રાખીને જજો.
અમારું ઘર ખાલી ખાલી થઈ જાય.
બધા હમણાં એક હારે મહેમાનો જ હતા ને, 2-5 દિવસ મહેમાન જ કન્ટિન્યુ. એકલું એકલું. મેં કીધું હાલો આપણે ઘેરે અત્યારે અમે ત્યાં જાય દહીસર. અત્યારે ત્યાં જાય ને તો પછી હવે કઈ વાંધો નહીં આવે.
ચલો આવજો.
ચાલો, ધ્યાન રાખીને જાજો, ટ્રેનમાં આરામથી જાજો. બસ આવવાનું. હવે આવશું આવશું બધા. હા, ચોક્કસ આવશું. Bye bye bye. ચોક્કસ ચોક્કસ. હા.
તમારા અવાજ
ત્યાં માટલા દેવી, ભાટલા દેવી છે ને, ત્યાં જ છે ને.
તમે જમી જાઓ પછી લોકો આવે.
હાલો ભાઈ. રીતિકા તેડવા આવ્યા હતા, એ જાય છે અત્યારે. અમારા દિવેશભાઈ પણ જાય છે, બધા જાય છે. ઘર ખાલી. હા, કાલે તો ભર્યું હતું આખું ઘર આયા, અત્યારે હાવ ખાલી ખમ. ચલો વાંધો નહીં, જાય છે બધાય મહેમાનો, બધા નીકળી જાય છે. જય માતાજી.
જય માતાજી.
Everybody bye bye. હા હા, જતન, હા હા.
જા ભાઈ, જા જા.
હા, તો પછી
જાવું જોઈએ. અમારા દીપેશ બધી પેલા પૂગી ગયો છે.
હા.
એવું નહીં.
હે?
એ તો એવું કઈ નહીં.
હવે જો બધા મહેમાન ગયા, ઘર થઈ ગયું ખાલી ખમ. હવે અમે પણ જઈએ દહીસર. હાલો, મળીએ પછી નવા વિડીયો. બાય.